મોમા બાપજીની. આપણા વિરોધ પક્ષના નેતા અમિતસિંહ ચાવડા, આપણા જિલ્લા પ્રમુખ ભરતસિંહ સાહેબ, આપણા ડોમરોજી રાજગોર, આપણા ધારાસભ્ય માજી નથા કાકા તથા બધા નોમ આવે કે ના આવે બધાને દાદા રોમ રોમ અને કોંગ્રેસ. હવે પાણીના ને બીજા ઘણા પ્રશ્નો તો કીધા, કારણ કે ઓપી 30 વર્ષથી સરકાર નથી આવી, એટલે હવે તો ઘોણીમાં તેલ પાડ્યું એમ પાડ્યા ઠારે. હવે મારો પ્રશ્ન એ છે કે ભાઈ, જે કોંગ્રેસે ઊંડો ખેતરમાં નિહાળી વાલી હતી, એટલે ખેડૂત ખેતરમાં રહે એટલે છોકરો ભણાઈ કે, એટલે આ ભાજપ સરકાર આવી, એણે એમ કીધું કે ખેડૂત નિહાલ માગે છે, પછી રોડ માગે પોતે. અલ્યા ભાઈ, રોડ ન માગે તો કોઈ પાકિસ્તાની છે ખેડૂત? ભારતનો ખેડૂત છે અને ગામડાનો છે, ગામડાનો વિકાસ કરવો જ હોય. એટલે એક તો નિહાળીઓ જે ચાલુ કરવાની જે ખેતરમાં મળતી હતી, કારણ કે ટાઈમ બગડે છે, છોકરાને મેલવા જવું, લેવા આપવું, એટલે ધંધો ખેતીનો કરી કે છોકરાને લેવા દે, એટલે સત્વરે આ નિહાળીઓ ચાલુ કરવી જોઈએ. અને આ રહ્યો કામ આપણે બધાને જાગૃત થવું પડશે અને કેડ બાંધવી પડશે કાઠી. બીજું તો ઘણા પ્રશ્નો કર્યા અને એલ ફેલ ભાજપવાળા બોલે છે, એટલે પેલા મલ્લિકાર્જુન ખડગે, અલ્યા નોમ તો હાલવા જો, કોઈ શંકરનું નોમ હાલે, રોમનું નોમ હાલે, અલ્યા જાતિના પ્રશ્ન પૂછે, અલ્યા હવે તો હજ થઈ ગઈ, હજ હજ કરી નાખી છે. એટલે ખૂબ ખૂબ કોંગ્રેસની જિંદાબાદ અને સારું. નમસ્તે.
ધન્યવાદ.